SONGADH પોલીસને મળેલી ફરિયાદના આધારે પોલીસે સોશિયલ મીડિયાના માધ્યમથી ઓનલાઈન મોબાઈલ વેચવાના બહાને પૈસા ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરનાર વરાછાના યુવકની ધરપકડ કરી છે. શું છે આ આરોપી યુવકનો ભૂતકાળ, જુઓ આ ન્યૂઝમાં. ગુજરાતીમાં કહેવાયું છે કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે મરતા નથી. ઓનલાઈનમાં કોઈ પણ વ્યક્તિ સાથે છેતરપિંડી થાય તેના પચાસ ટકા કિસ્સામાં સસ્તા ભાવે વસ્તુ મેળવી લેવાની ઘેલછા હોય છે. આવો જ એક કિસ્સો SONGADHમાં પ્રકાશમાં આવ્યો છે, જેમાં POLICE દ્વારા સાયબર ફ્રોડના ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ સોશિયલ મીડિયા પર આરોપી દ્વારા પોતાનો iPhone મોબાઈલ વેચવાના નામે છેતરપિંડી કરવામાં આવી હતી. હાલ સુરતના વરાછા વિસ્તારમાં રહેતો અને મૂળ બોટાદના ભેજાબાજ રવિ ચૌહાણની પોલીસે ધરપકડ કર્યા બાદ તપાસ કરતા આ યુવક મોટો ઠગ નીકળ્યો, જેના વિરુદ્ધ અમદાવાદ, મોડાસા, કચ્છ, મહેસાણા, સાબરકાંઠા અને અમરેલી જિલ્લામાં કુલ મળી નવ ફરિયાદો નોંધાઈ છે. અત્રે એ પણ નોંધવું રહ્યું કે આરોપી સીટ કવરના વેપારી તરીકેની ઓળખ આપી પોતાનો iPhone વેચવાના નામે લોકો પાસે ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવી મોબાઈલ બંધ કરી દેતો હતો. POLICE દ્વારા હાલ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો મિત્રો, તમે પણ આવી છેતરપિંડીનો ભોગ ન બનતા અને તમારા અન્ય મિત્રોને પણ આ NEWS શેર કરજો, જેથી એવું પણ આવી છેતરપિંડીથી બચી શકે. અને આપની સાથે કોઈ પણ સાયબર ફ્રોડની ઘટના થઈ હોય તો double nine seven nine three nine one four nine five number પર સંપર્ક કરી એની માહિતી આપવા વિનંતી. Reporter Hetal Kokani, City Gold News, Tapi.